કૈલાસને ચાઇનાને આપી દીધો અને માં હિંગળાજ પાકિસ્તાનમાં મોકલી દીધી. મને તો ઘણીવાર વિચાર આવે ભાઈ કે આતંકવાદીઓ જ્યાં જાય ત્યાં પોપડા કાઢ નાખે. મને એવું લાગે હિંગળાજને પગે લાગીને આવતા છે, કારણ કે માં એની પાસે છે અને ચાઇના વાળા અત્યારે મોજ કરે છે, એનું કારણ આપણો બાપ કૈલાસ એની પાસે છે. અને આપણે તો એ વખતના જે પાર્લામેન્ટમાં બેઠા હતા, હવે જ્યાં બંજર જગ્યા છે એને આપણે ચુકામ આપણે શું કરવી છે, દઈ ગયો ને ચાઇનાને. બંજર જગ્યા છે, તારો બાપ ભોળિયો નાથ ત્યાં બેઠો હતો લુકેશ. કૈલાસ ચીનને આપી દીધો અને કરાચીમાં માં હિંગળાજ બેઠી છે. કમસે કમ એટલો વિસ્તાર બચાવી અને બીજો ભાગ એને વધારાનો આપીને દઈ દીધું હોત તો. અને હવે હજી પાછું કાશ્મીર માગે છે, તો અમરનાથે વયો જાય. જાગૃત રાખજો. આ દેશમાં હિન્દુ હોય કે મુસલમાન હોય, જે મિટ્ટીમાં કુરાને શરીફ પણ એમ કહે છે કે જે મિટ્ટીમાં જન્મા છીએ એ મિટ્ટીની ઇજ્જત રાખવી એ એના ધર્મમાં છે. જે મિટ્ટીમાં, જેમાં તમારી માતૃભૂમિ જે બની છે એનું તમે સંતાન છો. કુરાને શરીફ એની ઇજ્જત રાખવી જોઈએ. અને હું તમે ભારતમાં જન્મ્યા છીએ, મારે તમારે ભારતની ઇજ્જત રાખવી જોઈએ. સમાજને જાગૃત થવાની જરૂર. એવા છે આવા. અને અત્યારે જો કે સારું જ થઈ રહ્યું છે, નકર એક નેતા ગાંધીનગર ગયા ધારાસભ્ય થઈ, તે ન્યા કોકે પૂછ્યું એ કે ઇંગ્લિશ ફાવે? ઓલા કે સારું હોય તો દેશી ફાવે. ગોબાજ ઉપાડવા. હમણાં ધીરુભાઈ સરવૈયાએ બહુ સારી વાત કરી, અને કાર્યક્રમ હતો ને તે ધીરુભાઈ સારી વાત કરી. એ કે સિમ્બલની ખીણમાં એક બસને ગુંડાઓએ લૂંટી રોકી, સિમ્બલની ખીણમાં બંદૂકો લઈને સડી ગયા બસમાં, બસને લૂંટી લીધી, જેટલું હતું એ લઈ લીધું. પછી એનો જે મેન હતો ને બોસ, એને કીધું ગણો કેટલા આવ્યા? તો ઓલે ગણીને કીધું ચાલીસ હજાર આવ્યા. દઈ ગયો પાછા. અરે કે પણ ચાલીસ હજાર તો શાળી નાય દઈ ગયો પોતપોતાના પાછા. અને ઉપર કેવરાઈ ગયો કે નથી લૂંટી? તા કેમ? તા કે લાખ તો પોલીસના નક્કી કર્યા હતા, મૂળ ચાલીસ હજાર સાઠ ઘરના દેવા. આવું ધીરુભાઈ બહુ સારી વાત. એ ગુજરાતમાં ન થઈ શકે, સિમ્બલમાં થઈ શકે. ગુજરાતની ગાથા જુદી છે, ગુજરાતની લહેર જુદી છે. એટલે મેં પહેલા કીધું કે મહાભારત વાવો તો ગીતા નીકળે. અને છેલ્લી વાત, હજુ આમાંથી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે.
આમાં મારે તમારે જ જનક બનવું પડશે, મારે તમારે જ દશરથ બનવું પડશે, મારે તમારે જ નંદ બનવું પડશે, નહીંતર આ વસ્તુ મને તમને પાછી નહીં મળે. એટલે તમારી સંસ્કૃતિ મારીને તમારી ન ભૂલાઈ જાય. નારાયણને જન્મવું હશે તો જ્યાં સંસ્કૃતિ પડી છે, આમાં લઈ જ કોકને દેવકી બનવું પડશે, આમાં લઈ જ કોકને જશોદા બનવું પડશે, આમાં લઈ જ કોકને સુમિત્રા કૌશલ્યા બનવું પડશે. અરે આમાંથી જ કોકને કઈ કઈ બનવું પડશે, નકર ભરત જેવો ભક્ત ન મળે. કઈ કઈ ખરાબ કોઈ દી હોય નહીં બાપ. જો કઈ કઈ ખરાબ હોય તો એના ઉદર માલી ભરત જેવો દીકરો ન પાકે. શું ભરત એટલે ભરત છે. અને એમાં રામાયણનું અતિમાં અતિ મને પાત્ર ગમતું હોય તો શત્રુઘ્ન. બધોય વાદ વિવાદ જે ચાલતો હતો, રામ વનમાં વહ્યા ગયા, ભરતજી જયારે આવ્યા અને ભરતજીએ જયારે એમ કહેવાય નિર્ણય કરી લીધો કે હવે મારે નંદીગ્રામમાં જાવું, ત્રણેય માતાઓ પાસેની રજા લઈ લીધી. ત્યારે સાહેબ શત્રુઘ્ન થાંભલી પકડીને રોતો હતો અને ત્રણેય માતાઓ કહે છે કે બેટા શત્રુઘ્ન. અને ત્યારે શત્રુઘ્ન આખી રામાયણમાં એટલું જ બોલ્યો છે કે કોક મને તો પૂછો, મારે શું નિર્ણય કરવો? આ દેશનો શત્રુઘ્ન બોલ્યો હતો. એક વનમાં વહી ગયો, બે વનમાં ગયા, એક નંદીગ્રામમાં ગયા, ભલાથી મારે કોની ભેળું રહેવું એ તો નિર્ણય કરાવો. અને પછી મૌન થઈ ગયો એ મહાપુરુષ. અને ઉત્તમમાં ઉત્તમ કામ એટલું જ કર્યું, મંથરા સજ ઢજ થઈ અને દોડીને જ્યાં કઈ કઈ પાસે આવી, ભરત મહારાજ ઉભા થા અને પહેલું જ કાર્ય કાંઈ પૂછ્યા વગર બોલ્યો હોય તો એક થપાટ ભેગા મંથરાના દાંત ખેરી નાખ્યા. એક જ કામ શત્રુઘ્ને કર્યું. હમણાં એક ભાઈ મારી પાસે આવ્યા, મને કે mayabhai મારા પપ્પા ગુજરી ગયા. મેં આખી જિંદગી તારા બાપે હારામાં હારો કામ કર્યું, ગુજરી તો ગયો આ, નગર ગામના બૂસ જ માર્યા એને. એક ભાઈના બાપુજીનું કાર્ય સત્ય ઘટના ભાઈ, અને હાવ મોજીલો માણા, હાવ કોમેડી માણા. બાપુજી ગુજરી ગયેલા ને, હાવ કોમેડી માણા. એક અમારા વડીલે અમારી હારે કલાકારમાં, તો એ વડીલે તો એટલું બધી કરુણતા જમાવી અને એ મરનાર વડીલના હું વખાણ કર્યા. બાપુજી તો બાપુજી કરીને જેને ચાલુ કર્યું, જેનો બાપ ગુજરી ગયો તો ઈ ગોથું ખાઈ ગયો કે આ મારો બાપ છે કે આ બોલે એનો બાપ છે, એટલે તો હું ઈ કે કરુણતામ નથી. અને તરત બે કલાક મેં પ્રોગ્રામ પૂરો કરાવી નાખ્યો. એને એટલા બધા વખાણ કર્યા ને મરનારના, એટલે દીકરા ઊભા થઈને ઓલા અમારા વડીલ બોલતા હતા, એને કીધું કે ભાઈ પૂરો પ્રોગ્રામ, પૂરો પૂરો પેમેન્ટ બધું મળી જાય પણ પૂરો હવે બસ. કારણ કે ઓલો જેવા વખાણ કરે ને એમાં ગામના ઓલા એના છોકરા સામું જઈને દાંત કાઢે.
પછી પ્રોગ્રામ પૂરો થયો ને પછી હકીકત બનેલો, આ પ્રોગ્રામ પૂરો કરીને પછી અમને નાસ્તો કરાયો. નાસ્તો કરતા કરતા એ અમારા વડીલ જે હતા આરે, એણે કીધું કે કેમ ભાઈ તમે પ્રોગ્રામ પૂરો કરાવી નાખ્યો? ત્યારે ઓલાએ કીધું કે તમે આજ એટલા બધા વખાણ કર્યા ને, મને આજ ખબર પડી કે મારો બાપ આવો મહાન હતો. આ માયલું મેં તમને ક્યારે કીધું હતું કે તમે આવું બોલજો એમ? કે કેમ? તમે બોલ્યા ને એ માયલું મારા બાપમાં ગુણ હતો જ નહીં, આ ગામના દાંત કાઢતા હતા એટલે મેં પૂરો કરાવી નાખ્યો. પૂરો કરો, કારણ કે આમાં જેટલા કડી ભાંગલા કૂતરા આટા મારે ને બધા મારા બાપના ઘા છે. મારો બાપો કે હાથ ઉકળ એવો હતો. હજુ આમાંથી કોઈ બની જાય જનક અને હાકે આ ધરતીમાં હળ, તો હજી આ ધરતીમાંથી સીતા નીકળે. અને સાહેબ ધબકે છે અહીં લક્ષ્મણની રેખા કે રાવણ જેવાય હજી બીતા બીતા નીકળે. એમ પાણીમાં હાથ નાખો ત્યાં સુધી હાથ રહી શકે અને પાણીમાં હાથ કાઢી લો તો જગ્યા પુરાઈ જાય. એમ આ ધરતીમાં પાવર કરવા જેવું નથી, જ્યાં સુધી સવો ત્યાં સુધી સમાજ હાચવે, પણ તમે સમાજ વચ્ચેથી નીકળી જાઓ પાછો જલાધર જાગી જાય, જગ્યા પુરાઈ જાય. એક એક કલાકારો હાલો ને એ જ કરો ને, એવા મહાન કલાકારો વિદાય લેતા ગયા. પ્રાણભાઈ પૂજ્ય નારાયણ સ્વામી, ત્યારે એમ થતું કે હવે તો કોણ તેજ તા લક્ષ્મણ બાપુ, લક્ષ્મણ બારોટ. હે અરે આ આ આ આ આ આ જેમ તેમ ગાયા. હમણાં એક ભાઈનો ફોન આવ્યો, મને કે તમે કીર્તિદાન ઓસમાણભાઈ અમારે પ્રોગ્રામ કરવો ત્રણેયનો. મને કે બજેટ કયો, એટલે મેં બજેટ કીધું. બજેટ કીધું ને તો ઓલો મને કે સમૂહ લગ્ન કરાય ભાઈ, આ તમારો પ્રોગ્રામ ન કરાય. આ કલાકાર કદાચ પચાસ લાખ રૂપિયા લઈને અને લેહે, સાથી ઠોકીને કહું લેહે. મુંબઈની એક નાની એવી ઓર્કેસ્ટ્રા પાર્ટી લાવો તો સાઠ લાખ રૂપિયા લે. પૂછજો આ મોટા મોટાઓને, હવના છોકરાના લગ્નમાં લાવે ને, આ ગ્રાઉન્ડમાં ઘણી વાર આવ્યા છે. ત્રણ ગીત ગાઈને વયા જાય, સાઠ સાઠ સિત્તેર સિત્તેર લાખ રૂપિયા લઈને વયા જાય. એના સાઉન્ડના ભાડા દસ લાખ લાખ રૂપિયા. હમણાં અમે ઓલા શંકર મહાદેવનને લાવ્યા, નવ લાખ રૂપિયા માઇક ના આપ્યા. એના માઇક આવા નહોતા, આપવા પડે માણાને ઉપડે એટલે. અને હકીકત છે ભાઈ, એટલે આ આ ગુજરાતી કલાકારો સાહેબ ઓલા એ એ ઊંગો તુંગો વગાડીને કેટલું મ્યુઝિક હોય, પણ મારા દેશનો આ ધરતીનો એક લોક ગાયક ખાલી હાર્મોનિયમ લઈને બેસી જાય તો હાથ હાથ કલાક પબ્લિકને હલવા ન દે એ તાકાત હોય તો કેવલ ને કેવલ ગુજરાતી લોક ગાયકોમાં, ગુજરાતના સાહિત્યકારોમાં અને ગુજરાતના સંતવાણીના કલાકારોમાં. ભીખુદાનભાઈ બેસી ગયા હોય સાહેબ તો સન્નાટો થઈ જાય. ગઈકાલે ને આ મજાદરમાં પૂજ્ય બાપુના સાનિધ્યમાં શું ભીખુદાનભાઈ હાથ વાતો કરી ભાઈ, ભલ ભલાના કાળજા તર. આ ઉંમરે પણ હું ઘણીવાર કહું, કોઈ પણ કથાકાર ન સ્વીકારે તો મારા પ્રણામ, મારે કોઈ મારો દાવો નથી, પણ કોઈ પણ કથાકારને વ્યાસપીઠ ઉપર બેહે એટલે પૂજ્ય બાપુને મનોમન યાદ તો એની કોપી કરવી જ પડે. અને આ દેશના કોઈ પણ સાહિત્યકારને, અરે કોઈ પણ સંતવાણીના કલાકારને કા કાંદાજીને કા નારાયણ બાપુની કોપી કરવી જ પડે, એમાં એને યાદ કરવા જ પડે. અને કોઈ પણ સાહિત્યકારને, કોઈ પણ બોલનારના અમારા સાહિત્યકારને અહીં બેહે એટલે ભીખુદાનભાઈને મગજમાં લાવવા જ પડે, એમાં કાંઈ ઘટે નહીં. આ આ નરું સત્ય છે. પછી કોઈ ન સ્વીકારે તો પરિણામ. આ તબલામાં તારા બાપને બધાને યાદ કરવા પડે, કાશમ બાપાને, આનો બાપા હા નારાયણ સ્વામી સાથે વર્ષો સુધી વગાડ્યો એમના પિતાશ્રીએ. તબલા કેમ વગાડાય સાહેબ? એ આ દેશના લંઘાવના છોકરાએ દેખાડ્યું, મીરના છોકરાઓએ દેખાડ્યું. ઓસમાણે કેટલા સમય વગાડ્યું તબલું. પૂજ્ય નારાયણ સ્વામીને લખમણ બારોટ હારે દિલથી વગાડ્યું. આજ માણા ક્યાં પગ્યો? એ ગમે બનો, દિલથી બનો. માતાજીના સોગંદ ખાઈને કહો કે તમે જે બનો એ દિલથી બનો, અને એમાં છ મહિનામાં ફેરફાર ન થાય તો તમારું સાહેબ તમારો જોડો ને મારું મોઢું.